અંકલેશ્વર અમરાવતી નદી કિનારે આવેલ અમરતપુરા ગામ ખાતે મગર હોવાની જાણ રાત્રિના 9 વાગ્યાના અરસામાં વન વિભાગને કરવામાં આવતા વન વિભાગના અધિકારી ભાવેશ મોભ અને જીવદયા પ્રેમી ટીમ અમરતપુરા ગામ ખાતે 9:30 વાગે પહોંચી હતી, જ્યાં નદીથી 1 કિલોમીટર દૂર ખેતરમાં મગર જોવા મળ્યો હતો. જે જોયા બાદ ત્વરિત અસરથી આજુબાજુ રહેલા ગ્રામજનો દૂર ખસેડી મગરને ઝડપી પાડવાનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. સૌપ્રથમ મોઢું ફાડી બેઠેલા મગરની આંખો પર કંતાન નાખી તેની આંખો ઢાંકી દીધી હતી, જે બાદ દોરડા વડે તેનું મોઢું બાંધી અને તેના ચારેય પગ બાંધીને તેને સુરક્ષિત રીતે કોઈ પણ હાનિ પહોંચાડ્યા વગર ઝડપી પાડવામાં આવ્યો છે. જે બાદ તેને પાંજરામાં મૂકી શાલીમાર નર્સરી ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની તબીબી ચકાસણી થતાં તે માદા મગર હોવાનું અને અંદાજે 16 વર્ષની ઉંમરની હોવાનું સામે આવ્યું છે. 7 ફૂટ લાંબા અને 200 કિલો કરતાં વધુ વજન ધરાવતા માદા મગરને વન વિભાગ દ્વારા સુનિશ્ચિત કરેલ જગ્યા પર મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી. વર્તમાન સમયમાં મગરો ઈંડા મૂકતા હોય છે, ત્યારે માદા મગર ઈંડા મૂકવા માટે સુરક્ષિત સ્થળ શોધી રહી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વન વિભાગના જણાવ્યા અનુસાર ગત વર્ષમાં નર્મદા નદીમાં આવેલા પૂરમાં મગરો સુરક્ષિત સ્થાનની શોધમાં અમરાવતી નદીમાં આવી પહોંચ્યા હતા.
સ્ટાર્ટ.
નમસ્કાર. આજરોજ અમરપરા ગામે થી મગર હોવાની જાણ થતાં તાત્કાલિક અત્રે વન વિભાગની સાથે કમલેશભાઈ પટેલ, જયભાઈ નાયકા, સુનિલભાઈ, શૈલેષભાઈ સહિતની ટીમ અમે તાત્કાલિક અમરતપરા ગામે ખેતરમાં ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યાં જોયું તો ખેતરમાં એક મગર હતો, જે માદા જાતનો છે અને તે 7 ફૂટ જેટલી લંબાઈનો છે અને તેની આશરે ઉંમર 15થી 17 વર્ષ જેટલી જણાયેલ છે. અને તેને સફળ અને સલામત રીતે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ઉર્વશીબેન પ્રજાપતિ મેડમના માર્ગદર્શન અનુસાર તથા ડીવી ડામોર સાહેબ આરએફ અંકલેશ્વરનાઓની સીધી દેખરેખ હેઠળ સહી સલામત રીતે રેસ્ક્યુ કરેલ છે અને તેને રેસ્ક્યુ કરી અત્રેના વિભાગની નર્સરી ખાતે લાવેલ છે. ત્યારબાદ આગળની ધોરણસરની કાર્યવાહી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ડીવી ડામોર સાહેબની દેખરેખ હેઠળ તેની તબીબી ચકાસણી સહિતની આગળની કાર્યવાહી કરવામાં આવશે અને ત્યારબાદ તેને સલામત રીતે સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવશે.